નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડોદરા પૂરની સ્થિતિમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ માટે તંત્ર ખડે પગે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી અનુસાર સમગ્ર રાજ્યમાં મેઘમહેર થયો છે, ત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે વડોદરાની સ્થિતિ કફોડી બની છે. ત્યારે એસડીઆરએફની ટીમ નવ દ્વારા વડોદરાના અકોટા વિસ્તારમાં ઉત્તમ કામગીરી જોવા મળે છે. અબાલ વૃદ્ધો સહિતના પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢી અને સુરક્ષિત સ્થળ પર લઈ જવાની ઉત્તમ કામગીરી કરવામાં આવી રહી છે. ખરેખર આ ટીમ નંબર નવને સમગ્ર તંત્ર આઈ સેવન ન્યૂઝ સેલ્યુટ કરે છે. Bureau report, I seven news Gujarati, Vadodara.